કારમી મોંઘવારીએ સુરતમાં એક યુવાનનો ભોગ લીધો છે. પુણા ગામ વિસ્તારમાં એક રત્ન કલાકારે આર્થિક સંકળામણથી કંટાળી જઈ ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. રત્ન કલાકારે આપઘાત કરી લેતા ત્રણ ત્રણ સંતાનોએ નાની ઉંમરમાં જ પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે. આ ઘટનાને પગલે પુણા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં કારમી મોંઘવારી જોવા મળી રહી છે અને લોકોને બે ટંકનો રોટલો પણ માંડ માંડ મળી રહ્યો છે, ત્યારે આર્થિક ભીંસમાં એક યુવાને જિંદગીનો અંત આણી દીધો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. વાત છે પુણા ગામ વિસ્તારની. પુણા ગામ ખાતે આવેલા મુક્તિધામ સોસાયટીમાં રહેતા મૂળ ભાવનગરના રત્ન કલાકાર વિપુલ જિંજાળાએ પોતાના ઘરમાં ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લઈ મોતને વહાલું કર્યું છે. વિપુલભાઈએ ઝેરી દવા ગટગટાવી મોતને વહાલું કરી દેતા નાની ઉંમરમાં ત્રણેય સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે. પરિવારના મોભી અને આર્થિક આધારસ્તંભ એકાએક આત્મહત્યા કરી લેતા પરિવાર પર અચાનક આભ તૂટી પડ્યું છે. રત્ન કલાકારના આપઘાતની જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વિપુલ જિંજાળા આપઘાત પાછળ આર્થિક ભીંસ સૌથી મહત્વનું પરિબળ સામે આવ્યું છે. વિપુલના નાના ભાઈ પરેશ જિંજાળાએ જણાવ્યું હતું કે મારા ભાઈ છેલ્લા 17 વર્ષથી હીરા કંપનીમાં રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. છેલ્લા ઘણા સમયથી તે આર્થિક સંકળામણ અનુભવતા હતા. હીરા કંપનીમાંથી મળતો પગાર પૂરતો પડતો ન હતો. પગારની આવક કરતાં મોંઘવારીમાં ઘરની જરૂરિયાત મુજબના ખર્ચા ખૂબ જ વધી જતા હતા.
હું તો મારા ભાઈ થતા હતા. આપઘાત કારણે એક ડાયમંડમાં એને પગાર ઓછો પડતો હતો, પૈસા એને એટલે કે 2-3 મહિનાથી ટેન્શનમાં રહેતા હતા. પૈસા ઓછા આવે એટલે એ ઘરનું કરિયાણું બરિયાણું મોંઘવારી બધી વધી જતી હતી ને એ કંઈ પગી શકતા નહોતા, એટલે એને આ પગલું ભરવું પડે. ત્રણ એના બાળક હતા, દૂધ પાણી આ તે બધું એને ન પૈસા પોગી કે કામ થાય નહીં એટલે એ પોગી શકતા નહોતા પૈસા મંદીને કારણે.
અને પરિવારમાં કેટલા સભ્ય છે?
પરિવારમાં એ ત્રણ સભ્ય, એક વાઈફ એની ને ત્રણ છોકરા ને એક ઈ, ને બીજા અમે પરિવારમાં અમે બે ભાઈઓ અમે હતા ને મારા બે છોકરા ને એક વાઈફ.
છેલ્લે છેલ્લે તમારા સાથે વાત થઈ તો શું વાત થઈ હતી?
છેલ્લે વાત થઈ, ટેન્શનમાં હતા નહીં કે મારે બસ તું મારા છોકરા ભાઈ છોકરાને સાચવજે.
તો તમે પૂછ્યું નહીં શું કામ આવી વાત કરો છો?
મેં કીધું, પૂછ્યું ભાઈ કે બસ મારી પાસે બીજી કોઈ જગ્યા છે નહીં, 2-3 મહિનાથી ટેન્શનમાં, ધંધામાં મારે કાંઈ છે નહીં કે પગાર મને કે પૂરો મળતો નથી.
કેટલા વર્ષથી રત્ન કલાકારી સાથે જોડાયેલા હતા?
17 વર્ષથી રત્ન કલાકારમાં જોડાયેલા હતા.
કેવી રીતે આપઘાત કર્યો, શું કર્યું એમણે?
એની દવા પીને એ આપઘાત કરી લીધેલો છે એ.
ઘરનું શાકભાજી, કરિયાણું ઉપરાંત ત્રણ બાળકોને પાછળ થતો ખર્ચને તે પહોંચી વળતા ન હતા, જેને લઈને તેમણે આ પગલું ભર્યું છે. આપઘાત પહેલા છેલ્લે તેમણે મારી સાથે વાત કરતા જણાવ્યું હતું કે તું મારા બૈરી છોકરાને સાચવજે. આવું બોલવા પાછળ કારણ જાણવાનો પણ પ્રયાસ કર્યો હતો, ત્યારે પણ તેમણે એવું જ કહ્યું હતું કે હવે મારી પાસે કોઈ રસ્તો નથી, મારાથી નથી પહોંચી વળાતું. બસ ત્યારબાદ તેમણે આપઘાત કર્યોનું સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.